હેલો મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchen માં. તો આજે આપણે બનાવીશું બટાકાના દાબડા ભજીયા. તો તેના માટે મેં અહીંયા બધી સામગ્રી લઈ લીધી છે. બટેકાની ચિપ્સ કરી લીધી છે. આ રીતે આપણે પહેલેથી બટેકાની ચિપ્સ કરી લેવાની છે. અને ધાણા લઈ લીધા છે, સિંગદાણા, આ થોડુંક તીખું મીઠું ચવાણું છે અને આદુ, મરચી અને લસણ લઈ લીધું છે. તો પહેલાં આપણે આ બધાનું મિશ્રણ કરીને પીસી લઈશું. તો આપણે અહીંયા મિક્સર જાર લઈ લીધું છે, તેમાં પહેલાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું. ડાળીવાળા જ લેવાના છે. પછી આપણે તીખું મીઠું જે ચવાણું છે તે એડ કરી દઈશું. આદુ, મરચી અને લીલું લસણ એ પણ આમાં એડ કરી દઈશું અને થોડા સિંગદાણા એડ કરશું. હવે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું અને એક ચપટી જેટલી ખાંડ એડ કરી દઈશું અને એક લીંબુનો રસ. તો હવે આપણે બધું મિક્સર જારમાં, તો આપણું મિક્સર જારમાં જે પીછું હતું તે એકદમ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. તો આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે બેટર બનાવવા માટે. તો પહેલાં આપણે ચણાના લોટનું બેટર બનાવી લઈશું અને આપણે જે બટેકાની સ્લાઇસ કરી છે તે આપણે આ પાણીમાં, ઠંડા પાણીમાં દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, તો સેજ કડક થઈ જાય એટલા માટે. તે ત્યાં સુધીમાં આપણે બેટર બનાવી લઈએ.
તો આપણે અહીંયા બેટર બનાવી લઈશું. બેટર બનાવવામાં આપણે થોડુંક સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું ને એક ચપટી જેટલી જ આપણે હળદર એડ કરવાની છે. તો હવે તેને આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું ને બેટર તૈયાર કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરવાનું છે, નકતર એક સાથે નાખીશું તો ગાંઠા પડી જશે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું ને બેટર સરસ રીતે બનાવી લઈશું. તો આપણું બેટર એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું આપણે બેટર રાખવાનું છે. તો આપણી બટેકાની સ્લાઇસ એકદમ સરસ રીતે આમાં થીક થઈ જાય એ રીતે આપણે બેટર બનાવી લીધું છે. તો હવે આપણે સ્લાઇસમાં મસાલો ભરી લઈશું. તો હવે આપણે બટાકાની સ્લાઇસ છે તેની ઉપર આપણે મસાલો પાથરી લઈશું. ત્યાં સુધીમાં આપણે તેલને ગરમ કરવા મૂકી દઈશું. અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો ત્યાં સુધીમાં આપણે બેટરમાં મસાલો ભરી લઈશું. તો આ સ્લાઇસ લીધી છે આપણે, તેની માથે આ રીતે મસાલાને હાથ વડે જ એક કરવાનો છે આ રીતે, ને તેની માથે બીજી સ્લાઇસ આપણે રાખી દઈશું. આ રીતે આપણે મસાલો ભરીને તૈયાર કરી દેવાની છે. આપણે પાણીમાંથી બહાર નથી કાઢવાની, આમાં આમાં રહેવા દેવાની છે. તો આ રીતે આપણે બધી જ બટેકાની પૂરી આ રીતે બધી ભરી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે મસાલો બધો ભરીને એકદમ કમ્પ્લીટ કરી લેવાની છે. તો આપણા બધા બટેકાની સ્લાઇસ છે તે બધી આપણે ભરીને રેડી કરી લીધી છે. તો હવે આપણે ચેક કરી લઈએ આપણું તેલ આવી ગયું છે કે નહીં. તો આપણું તેલ આવી ગયું છે, તો આપણે હવે તેને તળી લઈશું. આ રીતે બટેકાની સ્લાઇસ બેટરમાં બોળીને આપણે આ રીતે સરસ રીતે તળી લેવાની છે.
તો આ રીતે આપણે બધી જ સ્લાઈસ તળીને આ રીતે તળી લઈશું. તો આ રીતે આપણે તળી લેવાની છે. તો આપણે ચેક કરી લઈએ. આપણે ચમચીની મદદથી ફેરવવાની છે આ રીતે. તો જો એકદમ સરસ ફૂલીને બની છે આપણી બટાકાના દાબડા ભજીયા. તો આપણા તળાઈને રેડી થઈ ગયા છે. તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા બટાકાના દાબડા ભજીયા ગ્રીન ચટણી સાથે. તો જો તમને મારા રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને કહેજો કે દાબડાના ભજીયા કેવા લાગ્યા.